ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. 26મીએ તેઓ ભુજ ખાતે જાહેર સભાને સંબોધન કરશે. સભા સંબોધન પહેલા ભવ્ય રોડ શોમાં ભાગ લેશે PM મોદી. મુલાકાતને લઈ ભુજ શહેરમાં ભારે ઉત્સાહ છે અને વહીવટીતંત્ર યુદ્ધના ધોરણે તૈયારીમાં જૂટેલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26મી તારીખે કચ્છના ભુજ શહેરની મુલાકાતે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ તેમની આ પ્રથમ કચ્છ યાત્રા છે. વડાપ્રધાન મિરઝાપર હાઈવે નજીક સભા સ્થળે ભવ્ય જાહેર સભાને સંબોધન કરશે. અહીં પાંચ વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. 10 હજાર મહિલાઓ સિંદૂર લગાવી અને એક કલરની સાડી પહેરી વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરશે. સાથે સાથે વિવિધ સમાજો પોતાના પરંપરાગત વેશભૂષામાં PMને આવકારશે. મોદીનો રોડ શો હિલગાર્ડનથી મિરઝાપર હાઈવે સુધી યોજાશે. 1000 મીટર લાંબો રાષ્ટ્રધ્વજ તેમજ 10 હજાર મહિલાઓ સંસ્કૃતિના પરિધાનમાં ભાગ લેશે. આર્મી, એરફોર્સ અને બીએસએફના ક્લસ્ટર્સ પણ તેમાં સામેલ રહેશે. રોડ રસ્તાઓ, ડિવાઈડરો નવા બનાવાયા છે અને સુરક્ષા માટે વિશેષ બંદોબસ્ત ગોઠવાયેલો છે. એસટી બસ સેવા, પાર્કિંગ અને ટ્રાફિક વ્યવસ્થા માટે વહીવટીતંત્ર સંપૂર્ણ તૈયારી સાથે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કચ્છ મમત્વભરી ધરતી રહી છે. મુખ્યમંત્રી રૂપે તેમણે કચ્છની 80થી વધુ વાર મુલાકાત આપી છે. વડાપ્રધાન તરીકે પણ તેમની આ નવમી મુલાકાત છે. વર્ષ 2015થી લઈ 2023 સુધીમાં તેમણે કચ્છમાં વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે, જેમાં GPSC terminal, Dhordo solar project, Mandvi desalination plant અને સ્મૃતિવનનો સમાવેશ થાય છે. તેમની છેલ્લી મુલાકાત વર્ષ 2023માં સિરક્રીક ખાતે રહી હતી, જ્યાં તેમણે જવાનો સાથે દિવાળી ઉજવી હતી. હવે આગામી 26મી તારીખની મુલાકાત ઓપરેશન સિંદૂરના સંદર્ભમાં વિશેષ મહત્વ ધરાવે છે.
ઓપરેશન સિંદૂરની સફળતા પછી પહેલી વખત કચ્છની ધીંગી ધરા ઉપર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પધારી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે જગ્યા ઉપર આપણે અહીંયા ઊભા છીએ, ભવ્ય સભાનું આયોજન છે. લાખોની સંખ્યામાં લોકો આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કરવા માટે કચ્છની જનતા આતુર છે. ભવ્ય રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રોડ શોની અંદર પણ આપણા કચ્છની અલગ અલગ સંસ્કૃતિ, કચ્છના સામાજિક સંગઠનો, કચ્છની સમાજની અલગ અલગ મંડળીઓના માધ્યમથી સ્વાગત કરવામાં આવશે. અદ્ભુત એક રેકોર્ડ પણ કરવામાં આવશે. તિરંગો આપણી આન બાન અને શાન છે. 1 કિલોમીટરના તિરંગાની ભવ્ય મોટો તિરંગો લહેરાવવામાં આવશે અને સાથે સાથે જે આપણા વિદ્યાર્થીઓ છે, દેશભક્તિનો માહોલ બને એના માટે કલ્ચરલ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એનાથી વિશેષ એ છે કે જ્યાં સભા સ્થળ છે, એ સભા સ્થળની અંદર 10,000 બહેનો એ સિંદૂર સાથે કેસરી સાડીમાં જોવા મળશે. એક અદ્ભુત નજારો. 30,000થી વધારે લોકોના હાથમાં તિરંગા સાથે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સૌ લોકો સ્વાગત કરશે. એક અદ્ભુત દ્રશ્ય આપણને 26મી તારીખે ભુજ મધ્યે જોવા મળશે. ત્યારે તમારા માધ્યમથી હું કચ્છની સૌ જનતા, સૌ લોકોને આહવાન કરું છું કે ઓપરેશન સિંદૂર પછી આપણા સવાયા કચ્છી જ્યારે કચ્છની અંદર પધારી રહ્યા છે ત્યારે આપણે મોટી સંખ્યામાં સૌ લોકો આ કાર્યક્રમમાં જોડાઈએ એવી હું અપીલ કરું છું.
આ દેશના સન્માનીય વડાપ્રધાન અને લોકનાયક સવાયા કચ્છી અને આપણા નરેન્દ્રભાઈ જ્યારે એ કચ્છ મધ્યે પધારી રહ્યા છે ત્યારે તારીખ 26ના 3 વાગ્યે ટાઈમ સ્ક્વેરની સામેના મેદાનમાં, આપણે જ્યાં અત્યારે ઊભા છીએ એ મેદાનમાં નરેન્દ્રભાઈ પધારવાના છે. ત્યારે સમગ્ર કચ્છમાં ખૂબ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. સિંદૂરની પછી જે પ્રકારે દેશમાં દેશભક્તિનું વાતાવરણ જે છે ત્યારે નરેન્દ્રભાઈને સાંભળવા માટે, નરેન્દ્રભાઈને મળવા માટે સમગ્ર કચ્છીજનો એ ભુજ પધારવાના છે. એ નરેન્દ્રભાઈ પધારશે ત્યારે લગભગ 1.25 કિલોમીટર જેવો રોડ શો અને એમાં કચ્છની ભાતીગળ સંસ્કૃતિ લઈને બધા અલગ અલગ એ જ્ઞાતિઓના પોતાના પરંપરાગત પહેરવેશમાં એ નરેન્દ્રભાઈને સત્કારવા માટે આવવાના છે. સાથે અલગ અલગ 10 સ્ટેજો ઉપર એ દેશભક્તિના પરફોર્મન્સ માટે એ સ્ટેજ કાર્યક્રમ પણ થવાના છે. અને પ્રત્યક્ષ આજે જ્યાં મંચ કાર્યક્રમ છે એમાં 10,000 બહેનો એ એક જ પ્રકારના પરિધાનમાં માથે સિંદૂર લગાવીને સિમ્બોલિક રીતે એ સિંદૂરનો જે પ્રકારે પરાક્રમ સિંદૂરનો આપણી સેનાએ કર્યું, આ દેશના નેતૃત્વ કર્યું છે, એ બતાવવા માટે એ સિમ્બોલિક એ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. નિવૃત્ત સૈનિકો, સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાનો, સંતો અને યુવાનો આખા કચ્છમાંથી અહીંયા પધારવાના છે. લગભગ 1.25 લાખ જેવી સંખ્યામાં એ નરેન્દ્રભાઈને આવકારવા માટે સમગ્ર કચ્છીઓ અહીંયા પધારવાના છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી, આપણે ખ્યાલ છે, ઓપરેશન સિંદૂર પછી આપણો સરહદી જિલ્લો કચ્છ અને આપણો જે જિલ્લો કચ્છ છે એ ઓપરેશન સિંદૂર વખતે સમાજ તરીકે પણ, પ્રશાસન તરીકે પણ, સેના તરીકે પણ અને સરકાર તરીકે પણ ખૂબ મજબૂતાઈથી સશક્ત રીતે ઊભો રહેલો છે. ત્યારે આપના જિલ્લામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી પધારી રહ્યા છે ત્યારે ખૂબ ઉત્સાહપૂર્ણ માહોલમાં તૈયારીઓ ચાલી રહી છે. મંડપ વગેરેની તૈયારીઓ થઈ ગઈ છે. સાથે સાથે આપણે રોડ શોમાં પણ ખૂબ મોટી વિશાળ સંખ્યામાં લોકો જોડાવાના છે અને સંપૂર્ણ વાતાવરણ જે આપણા લોકાર્પણ અને ખાતમુહૂર્તના અગત્યના કામો છે એ તો આપણે ચોક્કસપણે આ કાર્યક્રમના માધ્યમથી થવા જઈ રહ્યા છે, પણ જે દેશભક્તિનો માહોલ છે અને એ દેશભક્તિના માહોલમાં તમામ કચ્છના જેટલા પણ નાગરિકો છે એ ઉત્સાહપૂર્ણ રીતે આમાં જોડાશે અને એ પ્રકારની તમામ તૈયારીઓ હાલમાં ચાલી પણ રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.